ચોટીલામાં વિચરતી અને વિમુખ જાતિના લોકો માટે ઘર બનાવવા પ્લોટની ફાળવણી માટે ચોટીલા પ્રાંત અધિકારીને રજૂઆત કરવામાં આવી. આજરોજ ચોટીલા શહેરમાં વર્ષોથી રહેતા વિચરતી અને વિમુખ જાતિના સરાણીયા સમાજના પરિવારો જાત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. આજથી અંદાજે 5-7 વર્ષ પહેલા પોતાના માટે સરકારની યોજના માટે ઘરના ઘર બનાવવા પ્લોટની માંગણી કરેલ, જે અનુસંધાને 2019ની સાલમાં સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી દ્વારા હુકમ પણ થઈ ગયેલ હોય, ચોટીલા તાલુકાના નાવા ગામ પાસે સરકારશ્રી દ્વારા કબજા પાવતી પણ આપવામાં આવી હોય, પરંતુ આજ દિન સુધી કબજો મળેલ નથી. હાલમાં ધોમ ધખતા તાપમાં અને ચોમાસામાં ભારે વરસાદ જેવી સમસ્યાથી નાના બાળકોના સ્વાસ્થ્યને જોખમ રહેલું છે અને આ કુટુંબો પારાવર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. ત્યારે આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર હરેશકુમાર મકવાણાને આ તમામ પરિવાર સાથે ન્યાય માટે તેમને પોતાના ફાળવેલા પ્લોટો કબજો અને સનત મળે માટે નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ અને ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણની આગેવાનીમાં વિચરતી જાતિના મહિલાઓ અને બાળકો સહિત ચોટીલા ડેપ્યુટી કલેક્ટર હરેશકુમાર મકવાણાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ત્યારે ડેપ્યુટી કલેક્ટરે લોકોની લાગણી સમજીને તત્કાલ ઘટતું કરવા ખાતરી આપેલ હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા. બાઇટ હરેશભાઈ ચૌહાણ, ભૂતપૂર્વ ઉપપ્રમુખ, ચોટીલા નગરપાલિકા.